માતાજી મિત્રો, કેમ છો? તો બધા મજામાં છે? મેં દયાથી. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અમે આવી ગયા છીએ ખંભાત. તો ખંભાત મારી સાસરીમાં. તો હું જાઉં છું બજારમાં, તો તમને બજાર હું બતાવીશ. કઈ જા?
તે લીધું પેલું એ?
હું? હા.
ઓમને એવું.
અમે બજારમાં જઈ રહ્યા છીએ. જલેબી ફાફડા.
પેલા નહીં લેવા? આઈસ્ક્રીમ ખાવાની.
અરે, આર્યું કાચવાળું, આ કાચવાળું પીરું કેટલા ગયા?
200 રૂપિયા.
તો ગાઈસ, અમે બજારમાં આવ્યા હતા શાક લેવા માટે. શાક લીધું છે, શાકભાજી, અને હવે જઈએ છીએ ઘરે. મનસાના પપ્પા ફટાકડા લે છે મનસા માટે. તો તમે જુઓ, ફટાકડા લેવા હોય તો ચાલો ચાલો ચાલો, આવી જાઓ ફટાકડા લેવા માટે બજારમાં. મનસાબેન ફટાકડા લેવા ઉપડ્યા છે. દરગાહના દર્શન કરી લેજો બધા. હું દરગાહની આગળ રિક્ષામાં બે બજારમાંથી ખરીદી શાકભાજીની અને તોરણની એવી ખરીદી કરીને આવી ગયા છે પાછા ઘરે. તો ઘરે આવ્યા છે. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. જય માતાજી, મળીશું નવા બ્લોગમાં.